સુરતમાં નકલીનો ખેલ બંધ થતો નથી અને હવે તો નકલી સેલ્સ ટેક્સના સિનિયર ઇન્સ્પેક્ટરની ખોટી ઓળખ આપી લોકો પાસેથી પૈસા પડાવનાર આરોપી ઝડપાયો છે આ સાતીર આરોપી આબેહૂબ સીએસઆઈસી કમાન્ડો લખેલી બે સ્ટારવાળી વર્તી અને આર્મીની નંબર પ્લેટ કાર પર લગાવી લોકો પાસે રોફ જમાવી ડરાવી ધમકાવી પૈસા પડાવતો હતો અત્યાર સુધીમાં પંદર લાખથી વધુ રૂપિયા નકલી અધિકારીના નામે પડાવી લીધા છે ત્યારે આવું જોઈએ કોણ છે આ વ્યક્તિ અને કેવી રીતે પૈસા પણ આવતો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમને બાતમી મળી હતી કે બોમ્બે માર્કેટ વરાછા વિસ્તારમાં એક વ્યક્તિ નકલી અધિકારી બની લોકો પાસેથી પૈસા પડાવે છે જેથી પોલીસે તપાસ હાથ ધરી પચીસ વર્ષીય હિમાંશુ કુમાર રમેશ રાય નામના ઈસમની ધરપકડ કરી છે આરોપી મૂળ બિહારનો છે અને સુરતના ઓલપાડ વિસ્તારમાં રહેતો હતો પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે પોતાને નાનપણથી આર્મી ઓફિસર બનવું હતું અને લોકોમાં રોફ જમાવવા ગોવા અને દિલ્હી ખાતેથી અલગ અલગ જગ્યાએથી સેન્ટ્રલ બોર્ડ ઓફ ઇનડિરેક્ટ ટેક્સ એન્ડ કસ્ટમ્સનું બોગસ સર્ટિફિકેટ બનાવ્યું હતું આ ઉપરાંત સિનિયર ઇન્સ્પેક્ટર તરીકેનું નકલી આઈ કાર્ડ યુનિફોર્મ અને આર્મીના સરકારી વાહનોમાં ઉપયોગ થતી નંબર પ્લેટ પણ બનાવવી હતી અને પોતાની લક્ઝરિયસ કારમાં આ નંબર પ્લેટ લગાવી હતી આ ઉપરાંત પકડાયેલા આરોપીએ પોતાની કારના આગળના ભાગે લાલ કલરની ક્રાઇમ સર્વેન્સ એન્ડ ઇન્ટેલિજન્સ કાઉન્સિલવાળી પ્લેટ લગાવી હતી આરોપી આ બોગસ પ્લેટવાળી કાર લઈ છેલ્લા નવ મહિનાથી સુરતના ટીમ ખાતે રહેતો હતો આ ઉપરાંત તેની પાસે એરગન તથા બોગસ બનાવેલું આઈડી કાર્ડ અને યુનિફોર્મ સહિતની વસ્તુઓથી પોતે સેલ્સટેક્સના સિનિયર ઇન્સ્પેક્ટરની ખોટી ઓળખ આપી લોકોને ડરાવી અને તેમની પાસેથી પૈસા પડાવવાના કાવતરું રચતો હતો પકડાયેલા આરોપીએ અત્યાર સુધીમાં પંદર લાખ બાર હજારથી વધુ પૈસા નકલી અધિકારીના નામે પડાવી લીધા હતા જેમાં આરોપીએ વર્ષ બે હજાર ત્રેવીસના માર્ચ મહિનામાં કામરેશમાં એક વ્યક્તિને સિનિયર ઇન્સ્પેક્ટરની ઓળખ આપી દિલ્હીમાં એરપોર્ટમાં સારી નોકરી આપવાના બહાને રૂપિયા એક લાખ પંદર હજાર પડાવી લીધા હતા ત્યારબાદ વર્ષ બે હજાર ચોવીસના જૂન મહિનામાં કામરેજમાં અંબિકા ટ્રાવેલ્સ નામથી ધંધો કરતા વ્યક્તિને સિનિયર સેલ્સ ઇન્સ્પેક્ટર તરીકે ખોટી ઓળખ આપી એક સ્લીપર બસ ભાડેથી લઈ બાદમાં ભાડા તથા ટેક્સના રૂપિયા છ લાખ પચીસ હજાર નહીં ચૂકવી ઠગાઈ કરી હતી આ ઉપરાંત અંબિકા ટ્રાવેલ્સ ભાડેથી લીધી હતી તેમાં ડીઝલ ભરાવવા માટે કિમ વિસ્તારમાં મનીષા પેટ્રોલ પંપના માલિકને સેલ્સ ઇન્સ્પેક્ટર તરીકેની ખોટી ઓળખ આપી અને પેટ્રોલ પંપમાં રેડ કરવાની ધમકી આપી લક્ઝરી ગાડીમાં રૂપિયા ત્રણ લાખ પચાસ હજારનું ડીઝલ ભરાવી લીધું હતું અને પૈસા ચૂકવ્યા ન હતા આ સાથે સુરત દિલ્હી ગેટ ખાતે ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા સોહેલ મામદાનીને સિનિયર ઇન્સ્પેક્ટરની ઓળખ આપી ડીજીએફટી ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટેનું લાયસન્સ આવે તે કઢાવી આપવાના ભાને રૂપિયા બે લાખ સિત્તેર હજાર પડાવી લીધા હતા પાંચમા ગુનામાં સુરતના સગરામપુરા ખાતે રહેતા ફૈસલ શેખ તથા આમિન શેખને પોતે સિનિયર ઇન્સ્પેક્ટર તરીકે ખોટી ઓળખ આપી દિલ્હીમાં એરપોર્ટમાં સારી જોબ અપાવવાના બહાને ફૈસલ શેખ પાસેથી સાડત્રીસ હજાર અને આમીન શેખ પાસેથી નેવું હજાર રૂપિયા પડાવી લીધા હતા આ સાથે ગોવામાં રહેતા એક દંપતીને ગોવા એરપોર્ટ પર સારી નોકરી અપાવવાના બહાને રૂપિયા પચીસ હજાર પડાવી લીધા હોવાની કબૂલાત કરી હતી આરોપી નકલી ઓફિસર તરીકે અલગ અલગ જગ્યાઓ પર જતો હતો અને પૈસાઓનો તોડ કરતો હતો આરોપી પાસેથી પોલીસે એક એરગન એક ફોર વ્હીલર કાર એક આઈડી કાર્ડ એક સીએસઆઈસી કમાન્ડો લખેલ બે સ્ટારવાળી વર્તી એક સીએસઆઈસીનો વાહન ચલાવવાનો બોગસ ઓર્ડર અને બે મોબાઈલ ફોન કબજે કર્યા છે આરોપીની મોડર્સ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે પકડાયેલ આરોપી અગાઉ ગોવા તથા દિલ્હી ખાતે રહેતો હતો આ દરમિયાન અલગ અલગ જગ્યાએથી સેન્ટ્રલ બોર્ડ ઓફ ઇન્ડિરેક્ટ ટેક્સ એન્ડ કસ્ટમનું બોગસ સર્ટિફિકેટ પોતાની રીતે બનાવી આ નકલી આઈકાર્ડ અને યુનિફોર્મ અને સરકારી વાહનોમાં ઉપયોગ થતી નંબર પ્લેટ લગાવી સેલ્સ ટેક્સના સિનિયર ઇન્સ્પેક્ટરની ખોટી ઓળખ આપી લોકોને ડરાવી ધમકાવી તથા સરકારી કામો કરાવી અપાવવાના ભાને અને જોબ અપાવવાના બહાને પૈસા પડાવતો હતો હાલ તો પોલીસે અઠવાલાયન્સ પોલીસ મથકમાં આગળની કાર્યવાહી માટે આરોપીને સોંપ્યો છે બ્યુરો રિપોર્ટ સત્યડે ન્યૂઝ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે એવી બાતમીના આધારે આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળે એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય જે મૂળ બિહારનો રહેવાસી છે અહીંયા ઓલપાડ તાલુકાના શાડલા ગામે રહે છે એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા બાર લાખ પંચોતેર હજાર રૂપિયાનું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે અને એની ગાડી ચેક કરતા ગાડીમાંથી સી એસ આઈ સી નામનું નંબર પ્લેટ લાઇટર કસ્ટમનું આઈ કાર્ડ તથા આર્મી જેકેટ વગેરે વસ્તુઓ મળી છે જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્દીનો ઉપયોગ કર્યો નથી પણ એ જે કસ્ટમનું આઈ કાર્ડ અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો આરોપી ડિપ્લોમા એવિએશન એને બરોડાથી કરેલું છે અને એ સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે એને આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ચલાવતો હતો ડ્રાઈવર તરીકે એક કંપની બઈ બંધ થઈ જતા એની નોકરી છૂટી ગયેલી એના પરથી એને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો આપણને પૈસા મળી શકે છે એ આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરેલું છે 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 અત્યારે અમારી એ લોકો સાથે કરી જેની કિંમત ટોટલ રૂપિયા થાય આની વિરુદ્ધમાં આ પહેલો ગુનો છે પ્રથમવાર પકડાયેલો છે અને એ અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બાને પૈસાની છેતરપિંડી કરતો હોય એ લોકોએ હજી અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે જે એને માહિતી આપેલી છે એ પ્રમાણે છ લોકો સાથે એને ચીટિંગ કર્યું છે હવે એમને બોલાવવાનું ચાલુ છે અને આગળની તપાસ કરેથી માલુમ પડશે એ લોકો જો ફરિયાદ આપવા તૈયાર હશે તો એમની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે એ સર્ટિફિકેટ અને કસ્ટમનું ઓફિસર છું એ પ્રકારનું ખોટું સર્ટિફિકેટ બનાવેલું છે જે લઈ અને જે પણ માંગે એને આ સર્ટિફિકેટ બતાવતું હતું સર કેટલી ગંભીર બાબત કહે છે આ રીતે શહેરની અંદર ડુપ્લિકેટ અધિકારી તરીકે પૂરું એ ખરેખર ગંભીર બાબત છે અને એનું હજુ પણ એને કંઈ બીજું કર્યું હોય તો એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને અમે ગુનો રજ કરી અને આગળની તપાસ અઠવા પોલીસ સ્ટેશનમાં એ પણ તપાસમાં હજી કંઈ નીકળશે વધારે તો જે તે વિભાગને જાણ કરવામાં આવશે અને વિભાગને પણ પૂછપરછમાં સામેલ કરવામાં આવશે આ પોતે એની એમો પોતે એકલા જ કરવાનું કોઈ એનો સાથીદાર નથી કે કોઈ એની સાથે મળેલું નથી

ત્યાં આગળ પણ એને આવો અનુભવ થયેલો છે કે આ પ્રકારનું કરવાથી લોકો આપણા પર વિશ્વાસ મૂકે છે એના આધાર એને આ ચીટિંગ ચાલુ જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ ડોટ કોમ आजादी समाचार